Chhota Udepur ના પાવીજેતપુરના ભારજ નદી પર ચાર કરોડના ખર્ચે બનાવવામાં આવેલા ડાયવર્ઝનમાં ગાબડા પડ્યા છે, જેના કારણે વડોદરા અને Chhota Udepur ને જોડતો રસ્તો બંધ કરી દેવાયો. આ ડાયવર્ઝનને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ચાર કરોડ પચીસ લાખના ખર્ચે બનાવાયું હતું, પરંતુ પહેલા જ વરસાદમાં ડાયવર્ઝન ધોવાઈ ગયું. ડાયવર્ઝન ખુલ્લું મુકાયું ત્યારે આવી પહોંચેલા ભાજપના નેતાઓ હવે ડાયવર્ઝન ધોવાતા ફરકિયા સુદ્ધા પણ નથી અને સ્થાનિકો આ પ્રકારે ગંભીર આક્ષેપ કરી રહ્યા છે. સ્થાનિક આગેવાનોએ આક્ષેપ કર્યો કે હલકી કક્ષાની કામગીરીના કારણે ડાયવર્ઝન ધોવાઈ ગયું, જેના માટે જવાબદાર અધિકારીઓને ઘર ભેગા કરવા જોઈએ.
આ ભ્રષ્ટાચારનો નમૂનો છે કે ગયે વખતે બે કરોડ બત્રીસ લાખના ખર્ચે બનેલું ડાયવર્ઝન ધોવાઈ ગયા પછી આ નવું ડાયવર્ઝન ચારેક કરોડના ખર્ચે તૈયાર થયું છે અને એ પણ આ ધોવાઈ રહ્યું છે. આપણે જોઈ રહ્યા છે, એમાં સિમેન્ટ વાપરવામાં નથી આવ્યો, ગ્રેવલ વાપરવામાં નથી આવી, માત્ર માટી વાપરવામાં આવી છે અને ભૂંગળા નાની સાઇઝના વાપરવામાં આવ્યા છે.
પ્રથમ જ વરસાદે આ બેસી ગયું છે અને જે ભ્રષ્ટાચારના પોપડા છે એ પ્રજા સમક્ષ પણ ખુલ્લા પડી રહ્યા છે, ત્યારે એમને પણ અહીંયા આવીને જવાબ આપવો જરૂરી છે, કારણ કે આ પ્રજાના ટેક્સના પૈસાથી આ બનેલા પુલના જે પૈસા છે, એટલે ખરેખર એમને જવાબ આપવો જરૂરી છે. અને લોકોએ પણ હવે સમજવું જરૂરી છે કે આ ભ્રષ્ટાચારના પોપડા વધારે હવે ટકે એમ છે નથી, એટલે જવાબ.